આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુક યપાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
એમ મહાદુઃખ પામ્યા માર્ગે, તેહ કેતા પણ કહેવાય નહીં. ત્યારે તે પહોંચ્યા કાશીએ, ઊભા ત્રણે તે ચોકે જયે. ત્યાં તો તૈયાર ઊભા હતા ઋષિ વિશ્વામિત્ર જેનું નામ. તૃણ કોળી તે ઉપર ધરે, વળી વેચવાને કામ. સાંજ પડી ગઈ શહેરમાં, ત્યારે આવ્યા ઘરાક તે વેર. નિષ્કુળાનંદ કહે નાણું દયે, લઈ ગયા પોત પોતાને ઘેર. હરિશ્ચંદ્ર, એના રાણી અને એના કુંવર ત્રણેય ધીરે ધીરે બહુ કષ્ટ સહન કરતા કરતા કાશીએ પૂગ્યા છે. એ ચોકમાં જઈ અને ત્રણેય ઊભા અને વિશ્વામિત્ર તૈયાર જ હતા. ત્રણ ખડની પૂરી નાની નાની હતી ને, એ વિશ્વામિત્રે ત્રણેયને ઉપર એક ધરી દીધી. ના કાંઈક એવો રિવાજ હશે કે જેની માથે ખડની પૂરી હોય એ માગણી એની કોઈ કરતું હશે વેચાતું લેવા માટે. એટલે હરિશ્ચંદ્ર, રાણી અને કુંવર ત્રણેયની માથે વિશ્વામિત્રે ખડની પૂરી મૂકી. હવે કોણ કોને લે છે એ જોવાનું છે. રાણીને કોણ ખરીદે, રાજાને કોણ ખરીદે અને કુંવરને કોણ ખરીદે.
સ્વામી આમાં લખ્યું કે હાજ પડી ગઈ અને એ ત્રણેયના ઘરાક તો આવ્યા. નિષ્કુલાનંદ કહે નાણું દઈ લઈ ગયા પોતાને ઘેર. હવે કોણ ક્યાં જાય છે ને એ આમાં આવે છે. હવે રાણી રોહિદાસનું દ્વિજ દય ધનજી, તેડી ગયો તેહને નિજ ભવનજી. હરિશ્ચંદ્ર એક રહ્યા રાજનજી, તે પણ વેચાણો સ્વપચને સદનજી. ભાઈ એટલા સારા કે કુંવર નાનો હતો ને એટલે મા દીકરો એ બ્રાહ્મણને ત્યાં વેચાણા. એટલે મા દીકરો એક જ ઘરમાં કામ કરવાનું અને જે આપે એ ખાવાનું. અને રાજા સ્વપચને ઘેર વેચાણા. એટલે છતાંય મનમાં એવું વિચારતા નથી કે ઓ એક દિવસ અમારી આ પોઝિશન હતી અને આજે અમે કઈ સ્થિતિમાં રખડીએ છીએ. મહારાજે લખ્યું શિક્ષાપત્રીમાં કે સત્યવચન બોલવું, પણ કેવું બોલવું કે પારકોય દ્રોહ ન થવો જોઈએ અને પોતાનોય દ્રોહ ન થવો જોઈએ. હે, આ બુદ્ધિ છે ને મહારાજની બુદ્ધિ છે, આની સત્યતા સાચી છે, પણ પોતાને હેરાનગતિ પરેશાન ગતિ આવું જે સત્ય વચન હોય ને એ ના કરાય. હે, સત્ય વચન બોલો તમે, પણ સ્વામિનારાયણને રાખીને બોલો.
અને સ્વામિનારાયણને રાખીને બોલો ને એટલે એ સત્ય વચન જ કહેવાય. દાખલા તરીકે તમે રસ્તામાં હાલ્યા જતા હો અને કોઈ પશુ હોય ને, પછી ગા હોય કે બળદ હોય કે ભેંસ હોય, એ ઓઈલો શિકારી એની પાછળ પાછળ જાતો હોય કસાય. પછી તમને પૂછે કે ભાઈ અહીંથી ગા નીકળી ગઈ, કેની કોર ગઈ, તમને ખબર છે? તમને ખબર જ હોય કે ફલાણી બાજુ ગઈ છે, છતાંય તમે એને સત્ય ના કહો. તમને ખબર છે કે આ છે એ ગાયની ઘાત જ કરવાનો છે, તો તમે આમ ગઈ હોય ને તો તમારે કહેવાય કે આમ ગઈ છે. અને એ મહારાજે કીધું કે સાચું છે, ખોટું બોલ્યા છતાંય સાચું છે. આવું આવડે સ્વામિનારાયણની બુદ્ધિ જેવું છે? સાચું કરો એને મહારાજ ખોટું કહે છે, ખોટું કરો એને સ્વામિનારાયણ સાચું કહે છે. આ બુદ્ધિ છે ને મહારાજ પાસે અને મહારાજના સંતો પાસે છે. હે, ગુણાતીતાનંદ સ્વામી પાસે કેવી બુદ્ધિ? સ્વામી કે નાથ ભક્ત બુદ્ધિવાળા અને બીજા બુદ્ધિ વગરના. ભગવાનના ભક્તમાં થોડી બુદ્ધિ છે તોય સ્વામીએ એને જાજી બુદ્ધિવાળો કીધો, અને બીજામાં જાજી બુદ્ધિ છે છતાંય સ્વામીએ એને થોડી બુદ્ધિવાળો કીધો. એમ આ હરિશ્ચંદ્ર છે ને એટલું બિચારો ભૂલ ખાઈ ગયો કે પોતાનો દ્રોહ થાય ને એવું સત્ય વચન એનાથી કહેવાય ગયું. નકર બીજાનો દ્રોહ થાય ને એવું મહારાજે ના પાડી છે, અને પોતાનો દ્રોહ થાય તથા પારકો દ્રોહ થાય એવું મહારાજ કે સત્ય વચન ના બોલવું. હવે આ બ્રાહ્મણને તો ત્યાં ગયા હોય તો ઠીક છે કે પવિત્ર તો ખરું બ્રાહ્મણનું કુળ, એની જે કરે એ કામ કરવાનું, બીજું તો શું કરવાનું. પણ એ બ્રાહ્મણને ત્યાં કામ કરતા કરતા એવી વિકટ પરિસ્થિતિ કુંવરની થઈ અને રાણીની થઈ છે.
અને હરિશ્ચંદ્ર વેચાણા સ્વપચને ત્યાં. કોઈ કાશીમાં મરે ને તો અગ્નિદાહ દેવા માટે સ્મશાને જાય ને તો રાજાને ત્યાં રાખ્યા છે સ્મશાનમાં. કોઈ મળદું આવે તો એનો લાગ લીધા વિના એને આગ મૂકવા દેવાની નહીં. હવે રાજાનો કુંવર પોતે જ મરી જાય છે, સમજી ગયા? અને એના ઘરવાળા લઈ અને ત્યાં દા દેવા આવે છે, રાજા ના પાડે. એ એમ નથી વિચારતા કે આ મારો જ કુંવર છે તો આનું કાંઈ થોડુંક કર લેવાનું હોય. પણ બહુ વિચાર કર્યો ને તો એ સમજ્યા જ નહીં રાજા. હવે એ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં એનું વર્ણન કરે છે. રાણી રોહિદાસનું દ્વિજ દઈ ધનજી, તેડી ગયો તેહને નિજ ભવનજી. હરિશ્ચંદ્ર એક રહ્યા રાજનજી, તે પણ વેચાણો સ્વપચને સદનજી. રોહિદાસ અને રાણી બે બ્રાહ્મણના ઘરમાં બે વેચાણા છે. અને હરિશ્ચંદ્ર રાજા એ સ્વપચને ઘેર એટલે કે વણકરને ઘેરે એ વેચાણા. હવે એને કામ શું કરવાનું એ વિચારજો. સ્વપચ ઘેર રાજા રયા, દ્વિજ ઘેર રયા રોહિદાસ. તારા તે પણ દ્વિજનું કરે કામ કરી ઉલ્લાસ. મા દીકરો બ્રાહ્મણને ત્યાં રહ્યા, ઘર કામ કરે, કચરા પોતા કરે, જે કાંઈ કામ ગૃહસ્થનું હોય કરતા છે. અને રાજાનું કામ હવે સાંભળજો. તારા ખાંડી દિયે તાંદુડા, પીસી દિયે ગોધુમ આદિયન.
આ બધું ઘરકામ હોય ને, લોટ દરવો ને ખાંડવું ને ખાંડણીયું ને આ ને તે ને બધું, એ રાજાના રાણી અને દીકરો, મા દીકરો બે બધું કામ કરે છે. જળ ભરે વાડે ઘર આંગણું, લીએ સદન ધુવે વસાન. કપડાં ધોવા ને કચરા પોતા વારવું ચોરવું ને આ બધું મા દીકરો બિચારા કામ કરે. એક દિવસ નિષ્કુળાનંદ સ્વામી કે જેની સો સો સેવા કરનારા હતા, એ આજે કોકને ત્યાં નીચામાં નીચું કામ કરે છે, એક ટેકને માટે થઈને. રોહિદાસ પણ એ હજ રીતે કરે બ્રાહ્મણનું કામ, પુષ્પ પર્ણ તૃણ ઈંધણ આણે ચાપે ચરણ ચારુ જામ. પુષ્પ ને અર્પણ તૃણ ને બર્તન આ બધું છોકરો કામ કરે. વળી રાજાના ઓલા કામ કરનારા જે હોય ને બ્રાહ્મણો, એના ઘરના, એના બધા એના પગ ચંપી કરીને હાવ હલકામાં હલકું કામ કરે. તમારે ત્યાં મજૂર આવે ને તો મજૂર પાસે તમે જે કામ કરાવો ને એ રાજાના રાણી અને રાજાનો કુંવર કામ કરે છે. હે વિચાર કરજો, એટલી બધી હદે સત્યતા એ મૂકતા નથી. અને એટલું જ નહીં, સંકલ્પ પણ નથી થતો કે ઓહો હો, એક આપણા વચનને ખાતર આટલી મોટી આપણી હાનિ થાય છે આવી કે, પણ પાછો સંકલ્પ એને નથી થતો. એ મહત્વની વાત છે. નકર ભલે તમે કદાચ ઓલું થાય ને તો સંકલ્પ તો થાય આપણને કે હાડું દીધા પછી એમ થાય કે આ હારું ખોટું તો થયું, થોડુંક આપણા હાટું રાખ્યું હોત ને ખાવા પીવા પૂરતું તોય આપણી આ દશા ન થાત. એ છતાંય ત્રણેયમાંથી એકેયને એવો સંકલ્પ નથી થતો. આને કહેવાય સત્યતા, આને કહેવાય ટેક. ભૂલ એટલી કે મહારાજની આજ્ઞા એને હતી નહીં ત્યારે સ્વામિનારાયણ તો હતા નહીં, નકર વળી સ્વામિનારાયણના શબ્દ એ બોલે ને એને યાદ આવે ને તોય કામ થઈ જાય, ભલે સત્સંગી ના હોય તોય. એટલું જ વિચારવાનું મહારાજે કીધું કે પારકો દ્રોહ અને પોતાનો દ્રોહ થાય ને એવું સત્ય વચન ના બોલવું અમારા સત્સંગી.
આ ખ્યાલ ના આવ્યો બાપડાઓને. સ્વપતે સોયપુ હરિશ્ચંદ્રને લેવો મળદે મળદે લાગ, આપે ખાપણ પૈસો ત્યારે મૂકવા દેવી આગ. અત્યારે તો કાંઈ સ્મશાનમાં એવા કાયદા નથી, ત્યારે આમાં કાયદો એવો હોય છે એવું લાગે છે કે કોઈ મળદું આવે ને લઈને તો એની પાસેથી ખાપણ લેવાની અને પૈસો લેવાનો. ખાપણ અને પૈસો બે આપે પછી એને આગ મૂકવા દેવાની. હવે હરિશ્ચંદ્ર રાજા બરાબર એની નોકરી બજાવે છે. હવે એમાં રાજા એનો જ કુંવર, એટલે એ ક્યાંક બગીચામાં ફૂલ લેવા ગયો છે, બગીચામાં સર્પ કરડ્યો એને, સર્પ કરડ્યો અને કુંવરનું મૃત્યુ થયું. એટલે એની મા કુંવરને લઈ અને સ્મશાને આવે છે, આગ મૂકવી છે. હવે આની પાસે ખાપણ નંબરે નંબરે પૈસો, શું કરે, પરાધીન. એટલે રાજાએ કીધું કે ભાઈ ખાપણ આપો અને પૈસો મૂકો ને તો જ આગ મૂકવા દો. ન્યા સુધી નકર પોતાને ખબર છે કે ભાઈ આ મારો દીકરો છે તો એને તો આગ મૂકવા દે ને, એમાં હું એકાદામાં પૈસો ના આપે ને ખાપણ ન આપે તો થવાનું છે. પણ એટલી બધી સત્યતા, એટલી બધી સત્યતા, એટલે બિચારા હેરાન થઈ ગયા. એટલી બધી સત્યતા. મોટા સદગુરુએ એવું કીધું કે હરિશ્ચંદ્ર જેવી સત્યતા ન રાખવી. ત્યારે હરિશ્ચંદ્ર ધારી હૈયે જાય સૌથી મોરે સમસાણ, દિયે દોટું લેવા લાગને વળી પાડે બહુ બુમરાણ.
ખાપણ પૈસો લઈશ ખરો, ત્યારે તે આપીશ બાળવા. આપ્યા વિના રખે આગ મૂકો, આવ્યો છું હું ખાડવા. મોટું શહેર મરે ઘણા, બાળે અળગાએ એકથી. હંમેશ ઉઠી દીએ હળિયું, નિરાત લવલેશ નહીં. મળદે મળદે મહાણમાં રડવડે રાય તને દન. જડ ટાણે જડ ન મળે, અન્ન ટાણે ન મળે અન્ન. એવા કામમાં રાજા રહ્યા, ત્યાં ગયા વહી કઈ દન. નિષ્કુલાનંદ ન થાય બીજે, જેવું કહ્યું એ રાજા. કાશી જેવું મોટું શહેર હોય અને માણસ મરતા જ હોય, દરરોજને માટે બે ચાર બે ચાર લાશો આવતી જ હોય. હવે રાજા હળિયાપટ્ટી કરે. હળિયાપટ્ટી કરવાનું એટલું જ એને કે ખાપણ અને પૈસા વિના આગ મૂકવા ના દો. હે, ખાપણ આપો તમે અને પૈસો આપો પછી જ તમને એ દા મૂકવા દે. આવા કામમાં રાજા રહ્યા છે, છતાંય એને એક સંકલ્પ એવો નથી થતો કે ઓહો આ મારી પોઝિશન છે. કે સુખી માણસ હોય ને, સુખી ખૂબ સુખ ભોગવું હોય, મહારાજે વચનામૃતમાં લખ્યું હોય કે રાજા હોય એને ત્યાં ભોગ વિલાસ ને બધું હોય, પછી દુકાળ પડે, પછી પીપરની ટેટી બાફીને ખાવી પડે ને, ત્યાં ઓલું આગળનું સુખ સાંભળે કે આવા આવા પેલા અમે વૈભવો ભોગવા, આવા આવા પદાર્થો ભોગવા, એ બધી ભલે જડે નહીં તો કાંઈ નહીં, પણ એને સાંભળે, એને યાદ આવે છે. એમ આ હરિશ્ચંદ્ર રાજાને કે એના ઘરનાને કે એના છોકરાને એમ નથી થતું કે એક દિવસ અમે છત્રપતિ શિવાજી મહારાજા હતા અને આજ અમારી હું પોઝિશન છે.
હે, દુઃખ આવે ને ત્યારે આગળ જે સુખ ભોગવ્યું હોય ને એ યાદ આવે. જો એ સુખ યાદ ન આવે તો તમારી સ્થિતિ બરાબર કહેવાય. દુઃખ ટાણે સુખ યાદ ના આવવું જોઈએ અને સુખ ટાણે દુઃખ યાદ ન આવવું જોઈએ. જ્યારે જે સમયે ભગવાન જેમ આપણને રાખે ને એમ આપણે રહેવું એ આપણી ફરજ છે. દાયકા આવે બધાયના દાયકા, કોઈનો દાયકો હારો આવે તો હારા દિવસો ભોગવી લેવાના, કોઈનો દાયકો નબળો આવે તો નબળા દિવસ ભોગવી લેવાના. એમાં શું બીજું? અને જે કાંઈ થાય છે એ ભગવાનની ઈચ્છાથી થાય છે. સુખે ભગવાનની ઈચ્છાથી આવે છે અને દુઃખે ભગવાનની ઈચ્છાથી આવે છે. એટલું ફેર કે જગતના જે જીવ છે એને સુખ દુઃખ આવે છે ને એ એના કર્મે કરીને આવે છે. સારા કર્મ હોય તો સુખ મળે, નબળા કર્મ હોય તો દુઃખ આવે. અને ભગવાનના ભક્તને કર્મથી નથી થતું. સારું કાંઈ થાય છે ભગવાનના ભક્તને એ ભગવાનની આજ્ઞા પાળવેથી થાય છે. અને એને કાંઈ દુઃખ આવે છે ભગવાનના ભક્તને તો એ ભગવાનની આજ્ઞા લોપવે કરીને આવે છે. એટલે આપણને જે સમયે જે વર્તતું હોય એનું એટલું જ વિચાર કરવાનો. સુખ આવ્યું છે તો ભગવાનની આજ્ઞા પાડી છે આપણે, અને દુઃખ આવ્યું હોય તો ક્યાંક આજ્ઞા લોપાણી છે આપણાથી, ભલે ખબર નથી પણ એનું ગુણ તો ભજવે. એટલે દુઃખ આવે ને તો આજ્ઞા લોપવાથી આવે, સુખ આવે તો ભગવાનના ભક્તને ભગવાન આજ્ઞા પાળવેથી આવે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.